નોટબંધીમાં બે વર્ષ સુધી લાઈન પર રહ્યા. આ ગેટ બેટ બધું ખુલ્લું રાખજો ભાઈ. પાણીની વ્યવસ્થા કરો, અહીંયા બેસવાની વ્યવસ્થા કરો. અગિયાર વાગે ત્યાં સુધી અધિકારીઓ અહીંયા ઓફિસમાં નથી. અમારા લોકોએ કાયમ આવા ધરમ ધક્કા જ ખાવાના છે. નોટબંધીમાં બે વર્ષ સુધી લાઈનો પર ઉભા રહી રહીને અમારા લોકો કેટલા મરી ગયા. કોરોનામાં બે વર્ષ આવી રીતના અમારા લોકોની હાલત બનાવી તમે. હવે તમે આધાર કાર્ડ અપડેટ માટે આ ત્રણ ત્રણ દિવસના ત્રીસ તારીખના કોણ છે ભાઈ? આ ત્રીસ તારીખના લાઈન પર છે. તમે સુવિધા કરો ને, સરકારમાં વાત કરો, સુવિધા કરે. અહીંયા આધાર કાર્ડ સરકારે આપ્યું છે તેને હું અપડેટ કરાવવાનું? રેશન કાર્ડ સરકારે આપ્યું છે એને હું અમારે કેવાયસી કરવાની? કટિયા સરકારના આ ખેડૂત છે એના પોતાના કટિયા છે, એને અમારે શું કામ રજીસ્ટ્રેશન કરાવવાનું ભાઈ? આ બધા ધંધા લઈને બેઠા છો. બોલાવો મામલતદારશ્રીને. અમારા લોકો આખું વર્ષ આ ધંધા કરવાના છે, કઈ કામ નથી કરવાના. બે બે ત્રણ ત્રણ મહિનાથી આ ધંધા બિચારા ત્રીસ તારીખના આટા મારે છે. આ ચાર ચાર બે બે વાગ્યાના આવીને અહીંયા બેઠા છે. વ્યવસ્થા નહીં થતી હોય તો પેલા સરકારમાં વાત કરો, બધી વ્યવસ્થા કરે અહીંયા. તમે કેન્દ્ર ઉભા કરો ને. ઓ ભાઈ, મામલતદાર છે કે બોલાવો, મંગાવો ને નિરાકરણ લાવો. હું અહીંયા જ બેઠો છું. બીજી મને બીજી કોઈ ફરિયાદ નહીં જોઈએ, બરાબર? નહીં તો હું તાળા મારી દઈશ આ તમારી મામલતદારને બી, પ્રાંતને બી. સરકારને કહો પેલા બધી વ્યવસ્થા કરે, પછી આ બધી તાઇફાઓ ચાલુ કરે, બરાબર છે? આ બધા લોકોને એટલા બધા એક વર્ષ થઈ ગયું, નથી ખેતરે જવાતું, નથી મજૂરીએ જવાતું. પેલા તમે બે મહિના સુધી આધાર અપડેટ ચાલુ કર્યું, પછી પાછા બે મહિના તમે રેશન કાર્ડ કેવાયસી ચાલુ કર્યું, પાછા બે મહિના હવે તમે ખેડૂત રજીસ્ટ્રેશન ચાલુ કર્યું. અમારે આખું વર્ષ આ જ કાર્ય કરવાનું છે. એટલે તમે કહો, નહીં તો અમે પછી અહીંયા જ બેઠા છે. પછી અમારે હવે ચલાવીને આ બિચારા નાના નાના છોકરા યાર, થોડીક તો દયા આવે. રાતે ચાર બે બે ચાર ચાર વાગ્યાના અહીંયા ઊંઘે છે, ત્રણ ત્રણ દિવસથી અહીંયા આવે છે, તો કઈ રીતના ચલાવવાના એમ? અમને અમને જોઈને અમને દુઃખ થાય છે.
હવે હું બે ચાલુ કરાવી દઉં છું.
હા, હમણાં હમણાં તમે કીટો મંગાવો, ચાલુ કરો.
આવતા કોઈ કલાક એક વાર લાગશે.
હા, બોલાવો ઓપરેટર. તમે કીધું મામલતદાર સાહેબ ઓપરેટર નથી, એ તમારી જવાબદારી. ઓપરેટર આવે નહીં આવે તો તમે બીજાને ગોઠવો ને, એ સરકારમાં મોકલો, એને ફોલોઅપ લેવાનું.
એમાં એવું છે, યુઆઈડી વાળા પરમિશન.
તાલુકા સંકલનમાં મેં કીધું તો આ ભાઈએ તો દસ મશીનો લખી આપ્યા, આ ચાલે છે, ચાલો ને બતાવો. જિલ્લા સંકલનમાં કીધું. હા, નમસ્તે કલેક્ટર સાહેબ.
કલેક્ટર સાહેબ, આગળ મેં તાલુકા સંકલનમાં પણ તમને કીધું હતું કે આ કેવાયસી અને આધાર કાર્ડ અપડેટ માટેના જનસેવા કેન્દ્રમાં નથી ઓપરેટરો કે નથી મશીનો ચાલતા. આજે આ પાંચસો થી સાતસો લોકો હાથે તમારા પ્રાંત અધિકારી સાહેબ, તમારા મામલતદાર સાહેબ અને હું પોતે ઊભો છું. લોકો ત્રીસ ત્રીસ તારીખથી અહીંયા આટા મારે છે, રાતે બે બે વાગ્યાના અહીંયા આવીને ઊંઘે છે સાહેબ. તો આ કઈ રીતના ચાલશે? જિલ્લા સંકલનમાં તમને મેં કીધું તો તમે કીધું બધી વ્યવસ્થા. ડેડિયાપાડા ડેડિયાપાડા જનસેવા કેન્દ્ર મામલતદાર કચેરી પર અમે ઊભા છે. હા, વ્યવસ્થા કરો સાહેબ, બાકી હું આ મામલતદારને પ્રાંત કચેરીને હું તાળા મારવા સુધીની તૈયારી છે મારી. કેમ કે કેટલી વાર સુધી તમે જ તમે આધાર કાર્ડ આપ્યા છે, હવે તમે જ એમને અપડેટ કરાવો છો, તમે જ રેશન કાર્ડ આપો, તમે જ કેવાયસી કરાવો, તમે જ આ કટિયામાં પાછા રજીસ્ટ્રેશન કરાવો, તો ક્યાં સુધી ચાલવાનું? એટલે તમે વ્યવસ્થા કરો, બરાબર? જે પણ કેન્દ્ર છે એને કરાવો. ક્યાં સુધી થશે કહી દો આ લોકોને, એટલે ખબર પડે. આ બધા આવ્યા છે, બે ત્રણ દિવસથી આટા મારે છે.
અત્યારે બીજી કીટ આવશે તો બીજી બીજી કીટ હું ચાલુ કરાવી દઉં છું અત્યારે.
હા, અમારા કાર્યાલય પર અહીંના ખેડૂત આગેવાનો, બાળકો અને વાલીઓ હમણાં આવ્યા અને એમણે કીધું કે જે કેવાયસી ની પ્રક્રિયા છે, આધાર કાર્ડ અપડેટની પ્રક્રિયા છે, નામ સુધારવાની પ્રક્રિયા છે અને ખેડૂત રજીસ્ટરની પ્રક્રિયા છે, અહીંયા કોઈ પણ સોફ્ટવેર ચાલતું નથી, નથી ઓપરેટરો કે નથી કંઈ, માત્ર ડેડિયાપાડા તાલુકા ખાતે એક કેન્દ્ર ચાલે છે અને અહીંયા પાંચસો લોકો બે બે ત્રણ ત્રણ વાગ્યાના આવીને અહીંયા રાત્રિ રોકાણ કરે છે. કેટલાક લોકો ચાર ચાર ત્રણ ત્રણ દિવસના અહીંયા આટા મારે છે. ત્યારે અમે સરકારને કહેવા માંગીએ છીએ, આગળ એમણે આધાર કાર્ડ અપડેટની પ્રક્રિયા ચાલુ કરી, થોડા એક મહિના પહેલા રેશન કાર્ડ કેવાયસીની પ્રક્રિયા ચાલુ કરી, હમણાં ખેડૂત રજીસ્ટ્રેશનની પ્રક્રિયા ચાલુ કરી છે. તો જે પણ સરકાર કરવા માંગે છે એના માટે પહેલા પૂરતા સાધનોની વ્યવસ્થા કરે, પૂરતા સ્ટાફની વ્યવસ્થા કરે અને પછી જાહેરાત કરે તો અમારા લોકો સમયે આવીને કરાવી જાય. હવે છેલ્લા છ મહિનાથી અહીંના લોકોએ આટા ફેરા મારીને થાકી ગયા છે, આધાર કાર્ડ અપડેટમાં, રેશન કાર્ડ કેવાયસીમાં અને ખેડૂત રજીસ્ટ્રેશનમાં. તો આ શું કરવા, શું સાબિત કરવા માંગે છે સરકાર? આધાર કાર્ડ પણ એમણે જ આપ્યા છે, રેશન કાર્ડ પણ એમણે જ આપ્યા છે અને જે ખેડૂત છે એમના કટિયા છે, તો એને શું રજીસ્ટ્રેશન કરાવીને શું કરવા માંગે છે? એટલા માટે સરકારને કહીએ છીએ, બે વર્ષ નોટબંધીમાં અમારા લોકોએ લાઈનો પણ કાઢી છે, બે વર્ષ કોરોનામાં સોશિયલ ડિસ્ટન્સમાં બે વર્ષ નીકળી ગયા છે. આજે અનાજ માટે છેલ્લા બે દિવસે વિતરણ થાય એમાં અડધા લોકો રહી જાય છે. તો આવી બધી સમસ્યાઓ છે. જો સરકાર તાકીદે નિર્ણય નહીં લેશે તો અમારે મજબૂરી વશ આ મામલતદાર અને પ્રાંતને અમારે તાળા મારવા પડશે. એટલે જેમ બને તેમ વધારે કેન્દ્રો અહીંયા સગવડ કરે પ્રાંત અધિકારી અને મામલતદાર શ્રી, કલેક્ટર શ્રી, અને લોકોના આધાર કાર્ડ અપડેટ, નામ સુધારવાના હોય, કેવાયસી કરવાના હોય કે રેશન કાર્ડ કેવાયસી કરવાના હોય કે ખેડૂત રજીસ્ટ્રેશન કરવાના હોય, એ અહીંયા તાત્કાલિક ધોરણે કરે એવી માંગ કરીએ છીએ. બે દિવસ પછી ફરી અમે મુલાકાત લઈશું ગુરુવારના રોજ, અને જો લોકોને ન્યાય નહીં મળશે તો અમારે મજબૂરી વશ મોટા તાળા લાવીને અહીંયા અમે મારી દઈશું અને કલેક્ટર કચેરી આ બંધ કરી દઈશું.
ડેડિયાપાડાના chaitar vasava આજે ડેડિયાપાડાની તાલુકા જનસેવા કેન્દ્રના મામલતદાર, કલેક્ટર અને આધાર કાર્ડના ઓપરેટરો પર બરોબરના ગરમાયા છે. ધારાસભ્ય chaitar vasavaનું કહેવું છે કે કેવાયસી અને આધાર કાર્ડ અપડેટ માટે જનસેવા કેન્દ્રમાં નથી ઓપરેટરો કે નથી મશીનો ચાલતા. ગરીબ લોકો રાત્રે બે ત્રણ વાગ્યા સુધી ઓફિસ આગળ આવીને ઊંઘી રહે છે આધાર કાર્ડ અપડેટ અને ત્રીસ તારીખના લોકો જનસેવા કેન્દ્ર પર ધક્કા ખાય છે. અગિયાર વાગી જાય છે તો પણ અધિકારીઓ ઓફિસમાં દેખાતા નથી. જો આવું જ ચાલશે તો જનસેવા કેન્દ્રને મોટા તાળા મારી.